એ સનમ તેરી એ ગુજરાતની પબ્લિક. એ હે આ યાર, હું પ્રેમમાં પડી ગયો ને એટલે મને છે ને આવું બધું છે ને યાર બોલાય જાય યાર, સમજે? એ રાત તમ જાએ મુજે. પેલા વેસ્ટ ને એવું લઈ લો, એ બધો વહીવટ કરો ભાઈ.
હા, એ પાછું મેક્સ મળી ગયો.
સોરી.
હાલે એક સ્કીનમાં તાશા મળી ગયો, તાશા મળી ગયો, તાશા.
હું મળ્યું?
જેકુભાઈ નો શબ્દ તાશા.
ઉભો રહો, થોડો ઈટ ઈટ કરી લો થોડો.
હસી કોઈ દુઆ કરો મેરે લીએ. બંદો ભાઈબંધ ભૂલ ભૂલિયા કે અંદર
ચલો
બાધે છે, અંદર આવી જાઓ, લૂંટ કરી કાઢી માથે જ છે ચોજો.
Drop
એ ડેમેજ છે.
drop
ગયો.
જો અરે ભોસડીનો તોય મારા હાથમાં ન આવ્યો.
drop fire drop fire drop.
આ આ એ હજે આવ્યો, હજે આવ્યો.
બંદો આવ્યો ઈ ઓલ પાસે, ઓલ પાપા, ઓલ પાસે ભાઈ અહીંયા છે, અહીંયા એક ગોળી લોડા, અહીંયા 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 બ્લુ નાક બાધો બાધો બાધો, પેલા બાધો મારા ભોસડીના ને
ટીમ વાઇપ આઉટ.
આ ખુલ્લામાં ન રહેતા સાચી ઘડી. વીએસએસ મળી ગઈ.
વાપર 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 વાપર.
વાહ, સારું કર્યું કીધું.
હું કઈ કર.
આ મસ્ત નાખ્યું, વિચ્છુભાઈ નાખ્યું છે, બાકી કોઈ લોડાનું મગજ હાલે એમ છે ને કે આ નાખવું એમ.
મેં જ નહીં કીધું.
હવે એમ ન કહેતા હોય તો જ નખાય, ગમે ત્યાં ગોતીને ભલા માણા યાર મોન્ટીભાઈ ને રિવાય કરાય યાર ભોસડી ના. આવા જ છો સમીર ગયો છે ને
પેલા ભિખારી જ જો, ઓલું યુઝ કર્યું લઈ ગયો બધું.
એ લાલે ઓય,
ક્યાં એવું લોડો લાલ એવું અંદર રહ્યો.
તાર ભાઈ લાલ આવ્યું ક્યાં?
ક્યાં છે?
હા ને
એક ગોળી એક ગોળી રૂકી લઈ જાઓ ભોસડીનો.
મોકો કોઈ નથી વાપરતું,
એક એક હતી એક ઓગણત્રીસ.
આ બહુ ભિખારી છે.
સમીર ને આપણી મજબૂરીનો ફાયદો ઉઠાવે
કોઈ મોકો નથી વાપરતો.
હું વાપરું છું છે, આ કોઈ નથી વાપરતા મોકો.
ભડવો. મોકો અમારે જરૂરત જ ન પડે, અમને ખબર હોય બંદો ક્યાંથી ક્યાં જાય.
હા, પણ અમને તો અમારી હાટું રખાય ને.
અરે તું ગેણ મારે ભાઈ, તારી હાટુ થોડો રમવા આવું છું ભોસડીને.
વાહ,
તારા સાલ હોય રે ભાઈ, મને તું બોલે માં ભાઈ, મારે ખોટી તને ગાળે દેવે છે ભૂંડી ભાગ.
તું વક્ત મેરે લીએ.
એ એમ નહીં, તું વક્ત મેરા લે વાહ, હાસુ ગાતું તો યાર સદીનો ફીદા છે મારા અવાજ ઉપર, ફીદા ફીદા.
કોણ?
હે નામ કહી દઉં, બધું કહી દઉં આજને આજ. આરસુ નો લઈ જાવ ને ભાઈ બને કહી દો.
જા જા, મારા હાથ તો જડો.
હીરો
હાલે હાલે સમીર
હવે બસો, હવે કોકે બસો ટેબલ મૂકે ટચ કર્યા ત્યારે આવ્યા.
હા,
લઈ લે જા.
ભાઈ ભાઈ
નવસો છે.
આ ઓલા પાસે ભાઈબંધો છે આપડા યાર,
હાલે હાલે હાલે.
યા ભાઈ બોલ.
સમજાય? આપણા ભાઈબંધી બહુ ભૂંડી છે ભાઈબંધ.
ઓ
આપણે કોઈનું ખરાબ કર્યું નથી ને કરશું નહીં. આ કોને એલિમેટર થઈ ગયા કે સ્કોડ ભૂંડી ભખ
ચાર મિનિટ.
આ ટ્રેને બંધ.
નથી, કોઈના કિલ દેખાડતા નથી, કોઈનું ઓલું દેખાડતું.
એ ટ્રેન આવે છે.
એટલે હું બોલતો હોય ત્યારે જ ભોસડી નો બોલવું છે તમારે. કઈ રહ્યો શું છે શોધીનો, મને બોલવા જો, મને મારી વેદના કહેવા જો, પણ નહીં શોધી ના
ચલો
બોલો, શરૂ કરો.
નાકટી શોધેલ મારેલ.
નાપી
વેદના
હું ખબર મારા હું બોલું, હું પી ગયો યાર. આ પાણી પીધો ને એટલે મને સારો મગજ ઉપર ચડી જાય ગાઈસ. આજે હું પીવાની વાત કરું છું ને પાણી છે ગાઈસ, થમ્સ અપ નથી, કોલા નથી, પેડિએટર નથી, રેડબુલ નથી,
બીજી ભાઈ
હેલ
હેલ નથી, બુલ નથી, કાંઈ નથી.
ચીઝન
શું છે એ?
ત્રીજા એમ
એ સમીર મારી હોય, હું મારે એસડી વાય જોતી નથી, હું વીએસ જ વાપરું છું, હું વીએસ જ વાપરું છું, મારે ખાલી એમ ટેન જોતી હતી જેની.
એ એસોડી ભાઈ તો મારી. હાલો હાલ આ ભાઈ હા ભાઈ વાંધો નહીં, લઈ લે.
બોલ ને
ટાઈમ તો આ બધા લોડા છે, નવ સેકન્ડ બાકી. ભોસડી નામનો ખોલી દે શોધીના પેલા ટાઈમ જોજે, ભોસડીના ખોટે ખોટો વાંક નો કાઢતી નો, અગર આ હાથનો કરાટો છે ને એક ઓલે બેવડા વાળ દે તને.
એડ
ભોસડીનો સોથન કવર તોય ને કોણ લઈ ગયો એવો ભૂંડો ભોસડીનો લૂંટણીયો કોણ છે?
દર વખતે હું તમને બધાને થોડા આવડે લેતા.
હા
ભાઈ સમીર હાથ હમણાં બટકું ભરી જાય. હવે ટ્રીટમેન્ટ વાય પડી કોક તો લ્યો કલોન છે લ્યો
બાબા
લઈ લીધી
એ સ્કાર આપો ને.
જઈ નીચે ક્યાં?
ટ્રેન હાલો, ટ્રેન ટ્રેન આવે, ટ્રેન ઉપર ઉપર માથે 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 પિંગ વાળા.
હાલો હજી પંદર સેકન્ડ બાકી, ત્યાં પોગી જાવ.
તને આવડી ગયું હતા?
બધાને ચોથ આ મેપમાં જઉં છું,
હા ભાઈ મેપ પર દેખાડે.
આ ઝૂમ કરવું પડશે મારે. બંદા છે ભાઈ બંને
ના નહીં, આપણો ગાડી વાળો પાંચસો ટકા એ આવી ગયું મારે ભાઈ.
સમીર ટોકન નું સાઈન હવે મને
અમારા હવે સાઈડ આવે ભાઈ બન શાંતિ.
જો મેં તાસ્યા વાપર્યો, તાસ્યા બંદા આવ્યા કે નહીં?
હું એમ બ્રો એ ટ્રેન આવી હાલ બાબંદા આવ્યા ન્યા ચાલ બંદા.
મારો ભોસડી નો ટ્રેને છે, આપણે જઈએ શું?
હા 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 લગભગ
બે બાધો બાધો સમીર મારો મારો ભોસડી નો ને ઉભો રે.
આ જો જો આ એક હતો હજી ઉતરો તો ઓઢી છે કઈ.
એક જ હતો પીકી ના કે એકલો લૂંટવા આવે ચોદા મણ ના જવાની કેટલી એક સેકન્ડમાં મન લઈ લેજો.
હા
આવી ગયો લે. એ તો એક આપણો હોય ને ભાઈ બન, એક ને અહીંયા રહેવાનું, બાકી બધા અહીંયા ફાઇટ લેવાની. રેડી?
એવું હોય ત્રીજા સ્કાર ના અહીંયા છે
માને જોતી અહીંયા કઈ ભૂંડી ગન પડી છે ને, એ એમો કેટલો ધોમ પડ્યો બોલ.
ત્રણ છે, ત્રણ સામે સામે ત્રણ છે, યાદ રાખજો.
અરે એની ગાયનો ફાડ નાખું તો મારું નામ મોન્ટી રાખું ના કમું પડે હો બાપ.
એકસો સત્તાવન એકસો સત્તાવન એકસો સત્તાવન.
હાલ ને
બ્લુ ને હાલે ઓલું નાખ્યું છે દરજ્જો એટલે ના દર આમાં એક સ્કિલ વાપરી જ ન એક.
ચોરાણું ની એડી નો આપડી
અરે હું જો નહીં બસી જો જો એકસો સત્તાવન આટી જો એક જો
ડાઈ બાજુ એક ગયો. યો ઓ ઓ
હવે કોઈ બાકી?
જી
ઓ
વેકટરી મકોડો સડી ગયો મારી સડ્ડીમાં.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ
કઈ ગનું હતી આ લોડા કે ગનું નથી લૂંટી.
સ્કાર ને ચાલે
હ હ હો
ક્યાં ઉતરો બોલો?
ભોસડીનું હું સડે સોદીનું મચ્છી તડકાનું લોડું.
આ ઉતરવાનું ક્યાં
ઓલા બંધાન ગોતો શોધીને ક્યાં ઉતરીને ગેંડમાં ઉતરો.
ડ્રોપે એ વાલા પીળા ડ્રોપે.
આ તો પીલા ડ્રોપે જાય. આનો થોડું ખુલ્લામાં તાટા મારી મને કોઈ લોડું મારતું નથી ને એમાં મને ગેંડમાં હવા આવી ગઈ.
મને
એટલે મને કોઈક મારો શોધી ના હોય બેન. એટલે ગેમમાં વાત કરું, કોઈ પાછો ઓઢી ન લેતા યાર, પ્લીઝ યાર. રાત દમ જાએ મુજે સાસ મિલ જાએ મુજે मेरी दीवानगी का ऐसी कोई दुआ करो मेरे,
કોઈ નહીં.
મેરે લીએ આહા
ऐसी कोई दुआ करो मेरे.
મેરે લીએ આહા.
બેકગ્રાઉન્ડ મ્યુઝિક તરીકે અમે ખહુર રાખેલો છે. આ જે ખહુર છે ને, આજે આ સાઈડમાં ગેન હળી કરે મારી, એ જેદી તેથી મારા હાથે માર ખાય.
પણ અત્યારે છે ને બંધો થાય ઓલી રોપમાં સડા ભોસડીને ગેંડું મારો
બંધો જો તોતેર ની બેસ્ટ ફાટે કોણ બે તોતેર ની મારીને
બુંડ ફાડ નાખી હતી વેસ્ટથી શું થાય? ઉતરે ઈ લોડો.
ના ઉતરે ને. હેઠા બ્લોર પડ્યા.
આ તો મેં કીધું ઉતરો હોય તો હાલો હાલો વીસમાં શક્તિમાં રિવે કરવા આવો ભાઈબંધ, રિવે કરવા આવો કાયદેસર. જો ટોકન લીધા ને સમીર એક નંબર ભાઈબંધ.
જો હેડશોટ એસડી ભાઈ આને કહેવાય હિતેશ
હિતેશભાઈ લવ you જાનુડી.
ટોકન ટચ કરીને પેલા હું કામ આપણો છે
બંધો ઉતરો કું ટોકન ટચ કેતો તું? ના ના, એ પાછ જમણી બાજુ લગભગ ડ્રોપ બોલે કોકે.
એ આપણો છે
ભોસડીના અહીંયા રોપું નહીં શોધી નાખ, આપણો જ છે. ઝોન તો આમ આગો પડે છે
હા હા.
ને અહીંયા તારો બાકી તો યાદ છે તને શોધી ફાર્મસ પડી ત્રીજાની.
વાપે
વાપર.
મારા વાપરતા વાર નહીં લાગે ભાઈબંધ, હું તમને બધાને વાપરી દે અને મને કોઈ કહેવાય નહીં આવે. એટલે તમે બધા છે ને લાલ એવું શેકી ભાઈ લોડા બોલ તો ખરા બંધ આવી જાય એમ,
બાકી પડી
પણ દેખાવો જોઈએ, હજી નથી દેખાતો.
તે કે તો ખરા બંધ આવી જાય એમ.
દોરી આયા ઉપર
સમીર કવર કર.
એ મોકો નોક છે, મોકો નોક છે,
પાછો પાછો
શેકી રસ એવો
હાલેક નોક છે,
બીજો
રસ આવશે ભાઈબંધ, આવજો રસ કરવા કવર કરવા.
હા હેઠે વાળા અડસઠ ની તાર પેલા લે ઓય
મોકો ડેમેજ છે મારો વાયાજી ગયો.
ક્યાં ડેમેજ છે?
આ મારા હું
ડેમેજ ડેમેજ છે.
જો જો હજી એક છે.
પાછળથી ભોસડીનો મારે એની માનો સધનારો કોક આગેથી
કટો લે, કટો કટો કટો.
બીજી સ્કોડ આવી ઓય
ક્યાં છે?
ક્યાં?
વાય જો આવી હતી બોલ ફોડું.
આ કેરેક્ટર નાખ્યું છે એને. રેવા જો રેવા જો, આપણે ઝોનમાં નહીં રેવા જો, કોઈના સાલા નહીં કરવા, બાજુમાં રેવા જો, ભાઈ ભાઈ થઈ જાઓ,
ના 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 જો ભાગે છે ભાગે છે.
ભેગા થઈ જાઓ. વિચ્છુભાઈ વાત એમાં છે ભાઈબંધ,
એ જો ગાડી આવી. એકસો ઓગણસાઠ એકસો ઓગણસાઠ.
બળતર એની વાત ન કરવાની.
જો ગાડી જો અંદર આવી.
ક્યાં ગાડી માદર શોધ છે? એ ઉતરો ઉતરો.
ફાડી નાખું.
અરે માદર શોધે દાટી ગયો હું.
પાછું છે મારા પાછું છે.
હા
અરે એની બોઈનીમાં ગોળી નો મારી લો. ક્યાં છે? સોરી એ સમીર આય તો બે તો સમીર બે તો
ભાઈ ભાઈ ભાઈ
એક નંબર ડેમેજ છે, મોકન છે,
ક્યાં ડેમેજ છે કેજે ભાઈબંધ.
મોકો આય
સમીર ઉતરતો નહીં ઘડી,
હા છે.
નહીં ઉતરું ઉતરી જાઓ.
એક નંબર ડેમેજ છે, માર લેજો.
ઉતર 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 તું માર. બીજો આવ્યો લેજે, હું ત્યાં જાઉં છું.
વાહ વાહ
તારી માદરસ
ક્યાં વાહ
ક્યાં વાહ
સાલું ગાડીએ ભોસડીને હવામાં નો મારું તો મારું નામ મોન્ટી રાખું ન કામ
બના હવે હવે હવે
ઓહો
ઓલાને કેવો માર્યો? સારું ગાડી આવતો.
સોદીનો લે.
હે
એકો
હજે ગાડી આવે છે તો ગ્લુવલ તો નાખતો જ નહીં.
હા એમ
એકો હાય એકો હાય નો ખાલી લીધો સૌથી.
વિચ્છુભાઈ પાસે નહીં પડે હો સોદીના ભાણો બોટ નથી સમજે. ભાણામાં વિચ્છુભાઈમાં લાખ ગાડાનો ફેર છે.
ભલે ડેમેજ ન હોય તો
હા વિચ્છુભાઈ નો કોમ્બો ફાટી ગયો છે તોય વિચ્છુભાઈ સામે વાળાની કેન ફંડ નાખે.
Capturing the defense airdrop.
સમજો છો હું? ઘણી ઘણીને વીણી વીણીને નો મારે ને સીધી આ ગુજરાતની સ્કોડ કેવી નકામી પડે હો બાપ. જમણી બાજુ ડ્રોપ પડ્યો, ત્યાં ચોથાનું કવર છે ભાઈબંધ.
છે.
છે છે
તાર ડ્રોપ કોણ લૂંટે છે?
હમ
હવે
સોદકણા મૂક.
હોય તો હોય.
અરે લોડા ગામને નોતરું આપી તું અહીંયા ભાગમ આગળ.
એ ચારની ગાડી.
એસડી વાય એસડી વાય જોતી છે. એસડી એસડી
કોઈ લે હે?
હા માર પાસે છે.
વાય
તાર પહેલા તાર લેવી છે? તાર લેવી છે?
તાર લેવી છે.
તાર લેવી છે કે નહીં?
તું વાપરે છે તો હું ન વાપરું.
તો હું લઈ લઉં છું.
લઈ લે.
હા પણ બે.
સોદન એ સોદન ખબર પડે વિચુભાઈ.
છે છે
હાલો બે
એ મારી પાસે ઓલો તો છે નહીં ભાઈ બન. એ અરે કોઈ પાસે બક્સું છે લૂંટવાનું?
હા મારી પાસે છે.
નાખો વિચુભાઈ નાખો.
બે જાઓ હાલો.
નહીં
રેવા દે ગાડી સમીર, ગાડી મેલ દે.
સમજ્યા તમે?
હાલો
હાલો thank you વિશાલભાઈ.
ગાડી આવી
હલકાઈ જાઓ,
વાય વાય વાય
ટુ વ્હીલ છે.
ભાગી ગયો.
રેવા જાઓ.
એ બંદો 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 આ ના
ઉતરો ઉતરો ઉતરો. ઈ ગાડી રેન્જની બહાર વહી ગઈ કે ઉતરો ઈ
કઈ ખબર નહીં.
એ અહીંયા છોડે છોડો અહીંયા ભાઈ બંદો છે
શોધીને. અરે ઓ બંદો ઉતરો ડાબી બાજુ, ડાબી બાજુ બંદો ઉતરો છે ભાઈ બન.
ઝોનમાં કરો, પેલા ઝોનમાં કરો મારી જાય.
હા ભાઈ હું તો સમજુ છું.
માથે વાળો બંદો છે રાવો.
હું આવો અહીંયા
અહીંયા અહીંયા અહીંયા ભાઈ માથે માથે ડેમેજ છે ભાઈ.
વિચ્છુ પાસે એ ઓલા સમીર પાસે જાવ તો
ગયો
કેમ પણ કેટલો ડેમેજ હતો?
આપણે ડાબી બાજુ નીકળે કામ કરો, અહીંથી ઝોન કવર નહીં થાય.
એસડી વાય હજી એક
એ હાદી ભાઈ છે, એ હાદી છે.
અરે બહુ છે ભોસડીની સીવડી વાયું તો.
જો બંદો ભાગે એક ગોળીનો.
આર પાર મારો
અહીંયા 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 ડાઈ ડાઈ બાજુ જો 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 આઈ ગયો.
આ ભોસડીનો કોઈ કહેતું નથી. ઉપર હેઠે ઉપર મોકો દેખાય શોધીનો. બોલ મને એ કામ
મને દેખાય.
એ ઉપર મેં
કરો, પેલા ઝોન કવર કરી જાઓ.
માથે વાળો માથે
તમે ઝોન કહો
તારી માને રે ઘડીક ન્યાથી મારે ને મને રે બાધું
ક્યાં
ક્યાંથી મારે
છે તારે ઉપર એને બાધું છે.
બાજુ ફૂલ.
જેકી ભાઈ રહ્યો ઘડીક મારે એને ઉભા રહ્યો તો હું ત્યાં જાઉં.
પેલા ના ના નો હતો
એ બંદો માથે જો,
નોક છે મોકો.
એ ધાબો ક્લિયર. હાલો ધાબો કવર કરવાનો આવો.
ભાઈ ધાબા વાળો નોક છે.
આ તો ઉપર ચડો ચડો હાલો.
એ અહીંયા જો
રેવા દે સમીર, સમીર રેવા દે તું.
એક મહિના નો આવ્યો.
માથે છે, મરી જાય એમ છે.
સમીર ખુલ્લામાં મરી ગયા. માથે ભાઈ બન મર્યો
અરે મરી જાય એમ છે.
નહીં નહીં માર્યો નથી.
ના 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 બે બંદા છે. ના
એટલે ઓલાની માથે છે આ તો.
એ માથે ચડો બંદો
યા હમે બીજા વિકુ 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 વિશી હું વિશ વિચાર ધીમે
જેકી માર, જેકી માર.
ગયો.
ધીમે વાત ના
એ રે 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 રે
મુય મરી ગયો. કેટલું ભૂંડું માર્યું યાર.
સમજો
કોણ જીવે છે?
સમીર સમીર.
વિચાર અહીંયા અહીંયા ના જાય ના ભાઈ અહીંયા
અરે યાર
જો એ સમીરને રીવે કે દે ભાઈ, મને મને રીવે હું નહીં થાવ.
એ ઉપર હું આવું છું.
ટ્રીટમેન્ટ વાય મળશે કોઈ નથી.
ના ના
હું નીચે ઉતર. અરે મારી ગયા લોડા. તને શોધીના ગ્લુઅલ નાખાય તરત.
એ વિચાર
બંદન મારો ગ્લુઅલ નાખવી
રીવે કે દે ભાઈ બન. અને પછી જો ઝોનમાં સમીર ગાડી પડી છે રેડી
રેવા કરવા જાવ, રેવા કરવા જાવ.
બધી મારી લૂંટ. આ કેમ રિવાઈવ નો થવા છે?
ટોકન છે, ટોકન છે વિચાર.
નો થઈ ને ઈ તો ઓલું વહી ગયું તું.
હા
ટોકન દે.
હા તો જા કરતા જે
અરે માર ના સમીર માર, ઓલો કવર કરે અહીંયા.
ટોકન યાર
એ સુડી ભાઈ મારો નથી. બીચું રેવા દે, રેવા દે.
માર
પાણી જો
હાલે માર છે સમીર માર.
જાય માર
અડે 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 ગયો એક ગયો ગયો.
વિશાલ ખોલવા મારા
એક એક કાંઈ નહીં થાય.
અરે એક ગયો એમ.
હજી એક છે એમ.
આ ઝોનમાં છે અહીંયા જા. બીચું પાસે જા ફટાફટ.
આવજે
હા
પાછળ એક બંદો આવે સમીર, જમણી બાજુ તારી.
ગયા ભાઈ.
જા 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 હારે જા. બીચું ત્યાંથી જા મારે ઘડી.
વિશાલ હરવા રહેતા નહીં સમીર.
હારો રે બે હારે રહ્યો તો સ્કોડ પૂજા કરશું.
લાલ લાલ લાલ
જોજે આવ્યો સમીર જલ્દી વાય ગયો.
આવા હે એ પાછો પાછો ફરી જોર નો
સમીર તારી પાછળ છે જમણી બાજુ. ઈ બાજુ છે સમીર. આ બે ન્યા જ છે.
આ બાજુ છે સમીર.
ઓહો
જો મરી ગયો.
યાર ઉભર હું કરતો રે
યાર
ના
ઈ બાજુ બંદો છે ભાઈ બન, ધ્યાન રાખજે.
કાઈ વાંધો નહીં.
ઝોનમાં વાય છે વાય છે એવું લાગે.
વગરી જા તો પેલા
રેવા દે રેવા દે, તું રીવા કરીએ, તું રીવા કરીએ.
હા
ન્યા બાજુ ધ્યાન દેજે પેલા. સોરી.
સમીર
અરે હપ હપ હપ.
રીવાય રીવાય રીવાય.
નિરાતે નિરાતે લો તું બસીને આવજે. જો ન્યા બંદો એક ઓલું કરે એ લોડાને માલે જો રહેશે તારી પર.
કાઈ વાંધો
હું અહીંથી બધું કહી દે તને બી બીમા તું. ભાઈ બન જો ચીકી ભાઈ ગાડીઓ ન્યા.
આ ગાડી પડી.
હું સમજ્યો હવે આવી ગયો.
હવે સમજો તું. પીકી પીકી.
ના
એ
જોનમાં નો મરતો સમી, તું આવજે મારો ભાઈ, તારા વગર જો હું ભૂયા તો કરી લે પણ મજા નહીં આવે મને.
ઓ રેકરો વેક્ટર વાળા યાર દાવાનો.
લે સમીર, હું
બીમા તમ તારા હે ઓલા પણ બંધો છે કે ભાઈ હામે હા પુલે પુલે ઓલા સમીને કવર કરે. લોન્ચર છે કોણ ભાઈ?
ના ના
એ મારે
નોક છે, નોક છે, નોક છે, નોક છે, મોકો નોક છે.
ભાઈ જો.
એ ડેમેજ છે, ડેમેજ. ઓકે વાહ
આ હાલ તો, હાલ તો, હાલ તો.
ન્યા સમજ, ન્યા સમજ, ન્યા ઝોન નથી,
હા હા
પણ લૂંટે થઈ જાય, હાલ ને
લૂંટ નહીં થાય ન્યા, કઈ રીતે લૂંટ થાય?
તું હાલ ને ભાઈ.
ના ના જો
એટલે નો જવાય જેકી ભાઈ ન્યા
ભાઈ, હા બંદો ડાબી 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 ડાબી.
કવર કર. વિચુ વિચુ
કેટલી વાર બોલ્યો ને, આમ આમ મને દેખાણો બંદો
કેમ આમ થાય છે યાર?
કે તો એ નોક થઈ ગયો, નોક થઈ ગયો.
કેવી રીતે?
અમે ડેમેજ આપ્યું તો ઝોનમાં મરી ગયો.
વિશાલ નોક થઈ જાય
એના
વિચાર ભાઈ, ભાઈ વિચાર જે ગ્લુઓ છે
બા વિચુ ઉભો રહે ન્યા. કીધું તું મેં આને નો જ જવાનું ન્યા. બુયા કરી લેતા આપણે બધા તને અમારી પાસે લંડ ભાઈ એમ હોય નહીં થઈ ગયો.
બહાર રહીને બોલે છે યાર.
થઈ જાય થઈ ભાઈ, આમાં મને દેખાણો તો બોલો ને આમાં
એ એ મારું માનવાનું છે કે એનું કે લે
મેં કીધું લૂંટ કરી લઉં, કઈ હોતું નહીં તો યાર. આ લૂંટમાં જ
ઠીક ભાઈ,
વિચુભાઈ એવું લાગે તો આપ્યા આવો.
મરી જાઉં છું.
આ ઝોન સિંગલ બંદો દેખાતો નહીં સમિત તને. આ કોણ ઉતરે?
માર એક ગયો
લૂંટ લઈ લે.
ન ભેગું થાય એ એમ માથેથી વહી ગયો એને.
નેક્સ્ટ પાછી તે મારી
વિશાલ, માર મારજી.
પી નાઇન્ટી હોત ને તો મેળ આવી જાત. આ ઓલો એમ માથેથી વહી ગયો.
આ એક છે. હવે વિચાર બુયા કરશે.
વિચાર માર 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 ઉભા રહો, ઉભા રહો, ચાલા કરમાં ઘડી બાત બાત એ બધા અંદર અંદર બાત છે. હલકા હલકા કર દે
ઝૂમ કે, ઝૂમ કે, બરોબર.
ઝૂમ કરી મેં ખતમ
મસ્ત
ખતમ ખતમ ખતમ.
કર.
કિલ લે લે. ના ના ભાઈ નિરાતે નિરાતે લે લે કિલ કિલ લે લે.
વિશાલ કે લઈ લે,
હવે લઈ જાઓ.
લઈ લે, લઈ લે.
હાલો બરાબર હાલા કરતા છેલ્લા બે બંદા બાકી છે.
છેલ્લા બે વીડી લે, વીડી લે વિશાલ ભાઈ, એન્ટરમાં જાવ ને નીરજ રાખો ભાઈ.
નિરાતે રમજે. શોર્ટ ની હારી લે લે, કા બે શોર્ટ ની કરી તો બે કિલ લેજે.
હા બે કને છેલ્લા બે સેમ થાય છે.
આ પી નાઇન્ટી મૂકી કે હારી લે,
બે
પી નાઇન્ટી
બે લઈ લીધી હો. જો એક હામો છે ન્યા લેવા દે ખુલ્લામાં, એમાં અંદર અંદર ફાઇટ લેવા દે. તું ખુલ્લામાં રેમાં ઘડી અંદર અંદર ફાઇટ લેવા દે.
ઝોન ઝોન તાર પાસે છે, ઘડીક ઉભો રે. નેડ બેડો કે પર બધું નાખી
અરે સ્કાયલર ના ખબર લોડો પણ
એક જ કોઈ કરશે.
ગબ્બે આવે.
ન્યા આઈડિયો જ નથી. ઓલા પણ આઈડિયો જો બાતે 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 બે એ બે ભેગા છે ભોસડીના
હા,
મેડીમાં લે, મેડીમાં લે.
ઝોનમાં વહી એવો હારો.
નેડ બેડ છે વિશાલ,
બાજા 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 જા બાજા બાજા જમણી બાજુ જા, ડાબી બાજુ વાળા નાળિયેરી વાળાને.
જા વિશાલ. ઓય બે ભેગા હતા ભાઈ.
અર માદર ભેગા થતા એની બેનને ખોટે ખોટું ફાયર આપતા હતા, ફેક ફાયર શોધેલા.
એવું રહી ગયું.
આ લોડો માન્યો નહીં મારું. અગર ભાઈ બન આ બુયા નો થાત તઈને આયરો હતો.
મારા તો બાર કિલ જોઈ લે, બાર કિલ.
વિચુબા તમારે નો જવાનું ન્યા.
પેલા રિવાય કરવાનું હતું.
આપણે એમ વાત નહીં, અહીંયા ગયો ને હારો રેકડ આપણે બે જીવતા હોત બુયા કરી લે,
ના હું તો એને પેલા નીકળી ગયો તો
પણ ત્યાં આપણે જવાનું નહોતું યાર, એ ખોટું જ વાત કરી.
ડાઈ બાજુ બંધ મને મારા દેખાડ્યો એનો એનો બંધ ઓબ્ઝર્વ કરતો પણ એનો દેખાણો.
પણ આ લોડો નકટી માને ક્યારે ને સુતકું પી પી ફાણે હોય છડી ના.
મરી જાવ છો, લૂંટમાં જ મરી જાવ છો.
તમે ભિખારીના કોને કીધું લૂંટ કરે એમ બુયા કરી નાખે કે નહીં? અત્યારે તઈને જીવતા હોત તો હવે શું કરવાનું?
થઈ જાવ આરામથી યાર. હવે તું કેમ કરવાનું?
આ ભાઈ એમ ખોલ ખોલ લે જલ્દી. હું કેમ કરવાનું બધું નહીં માનવાનું મારું ભાઈ.
તમે તે ઓલો ઉપર મારી દીધો ને ઓલા
ગાય ભાઈબંધીમાં એટલું યાદ રાખવાનું. જો અત્યારે અમારે શેખભાઈ વાત કરી, બધું નહીં માનવાનું યાર. જાય લે કોણ મંટી મંટી લે ગાયબ થઈ ક્યાં એવું? હું તો ઓલા પણ હતો રોડે.
એટ બોટિયા
એટલે ભાઈબંધી હોય ભાઈ, હું ના નથી પડતો, પણ બધું ન માનવાનું હોય ભાઈ. હવે કે હું તો અમારા ભાઈબંધનું બધું માનું, એટલે કાલે વારે ગાયને માગશે શું કરીશું?
મેં કઈ સાંભળ્યું જ નથી ભાઈ.
આ તો વાત છે જેકીભાઈ, આ તો કેજ્યુઅલી વાત છે.
મારે તારું કઈ સાંભળવું જ નથી, મારે તારું કઈ સાંભળવું જ નથી ભાઈ,
આ તમારું હું ઉદાહરણ આપું ચોદી ને તો હું કરી લે તું મારો,
મારે તારું કઈ સાંભળવું જ નથી, સાંભળવું જ નથી.
તું હું તોડી લે મારો. તું ભાઈબંધ છે ને, તને તું જે મને ઓળખતો નથી ભાઈ.
હું એને થોડોક તને ગા ગા ગા
આ ફ્રી ફાયર ની ગલી ગલી થી વાકેફ છું. ઓલું ગીત સાંભળ્યું, ગલી ગલી ચીમ ચીમ, ઈ મેં જ બનાવેલું ભાઈ, કોઈને ખબર નથી,
ગલી ગલી મેં શોર હે મોન્ટી ભાઈ ચોર. સોરી
મેં જ બનાવ્યું ભાઈ. આ માદર સોદ અહીંયા હું ઉતર્યો છે ગન વગેરે પાછા બંદા
હજી એક, આ બીજો, હજી ત્રીજો આવે છે.
આર આવા તો ભોસડી નો આવ્યો આવ્યો વિશાલ આવ્યો.
એ બંદો આવ્યો અહીંયા,
ટપ્પા
જો જો વિચુ
ડેમેજ ડેમેજ ભાઈ ભાઈ ડેમેજ છે.
ડેમેજ ચાલ ગયો છે.
હાલ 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 હાલ
વિચુ ગયો છે રેવા દે, પાછળ આવી જા વિશાલ, ગ્લુ નાખી રેવા માં મારો ભાઈ.
ઉભો રહો અહીંયા.
સમીર હુકમ ગયો, જમણી બાજુ હુકમ ગયો, બરોબર છે મારો ભાઈ. વિચુ જાન દેજે
હાલ ઉપર આ ઉપર ઉપર
અરે ઘરમાં આવીને મારી ગયો.
સમીર, હુકમ છે, હુકમ છે સમીર.
ઉભો રહો ઉભો રહો ઉભો રહો.
હાલ ફૂલ ડેમેજ છે તમારે. આ રિવાય કરી દે પેલા,
બંદો આયો બીજા.
બે છે.
રિવાય કરી દે ઓલા કે પેલા. આ એક રિવાય કરવા આવો
સમીર બે જા, બે જા સમીર, બે જા ભાઈ.
આયો આયો.
ભાઈ એમો નથી
શોર્ટમાં શોર્ટમાં રીચ.
એટલો આવું
ભાઈ, ભાઈ એમો નથી
જો આ ઘડીક બહાર નીકળતો.
ગ્લુ નથી, ગ્લુ નથી મારો ભાઈ.
સમીર, અહીંયા આવીએ ને,
હાલ આવ્યો.
હા આવી ગયો, ખતમ કર.
મારી પાસે એમો નથી.
અરે રિવે કરો
ઘડીક રે ભોસડી ના લોડા, તું બંધ જો લોડા મરી જાય એટલે પૂછો તારે પણ ન્યા શું આ મેડિકલ જો તો બ્લડ છે કઈ?
પણ ટોકન છે તો કરીને
હાલે
પણ વાહે મશીન છે કરીને
સમીર રહેજો
હાલે મેડિકેટ, હાલે મેડિકેટ,
મળી
મેડિકલ ને
આ છે
ગઈ.
ઓલો
ખોટી નો છે હાવ.
ઘડીક ઉભો રહ્યો, ઉભો રે સમીર.
ટોકન હે ટોકન.
હાલે
ક્યાં શોપ પાસે છે? હાલે સમીર ટોકન હાલે, અમે કવર આપશું, તું રિવે કરવા જજે. રે ઘડીક રે રે,
સમી જાતો અરે જવા દે, કોઈ નથી.
ઘડીક રે.
કોને કીધું કોઈ નથી?
હા સે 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 ઉભો
હાલ
હા ઉપર સ્કાયલર આવું છું.
ઉભો ઉભો, હું હું પેલો ઓલો નેટ નાખું.
નેટ વાળી હાલ ને.
ના ના સ્કાયલર નાખું છું.
હાલ લે ભાઈ, હવે
જો આવ્યો. હાલે કરો કરો.
બે જશે ને નેટ થી, આને ક્યાં નેટ નો ફાયદો
રિવે કર.
ઓલો હજે કેતો તો જાગીરી જાગીરી જા ભોસડીનો.
એટલે મેં લો નેટ નાખો. બીજો ને બીજો ને
પીકીને રિવાય થવું લે, પીકી પીકી એ પીકી. આ ભાઈ એ જ કરો.
સીઝન એમ ફોર્ટી.
આ હારા લાગતો હશે મનમાં. જો બંધો આવો આવો, ભડકો નાખ દો.
ઉભો રહે મેડિકેટ.
આવો ભડક્યા અંદર બાહુબલી. આ ભોસડીનો મરી ગયો. બેક માં દીધી એને.
અરે બીજો એ બધી વાત
ખરેખર સમી તારા બેક માં દીધી એને. ખરેખર મેં ભડકો નાખ્યો ને બેક માં દીધી.
તું છે ને ભાઈ, તું ખોટી નો છો હાવ.
હા
લે વિચુભાઈ તમે આ પડવા માંડ્યા.
અરે એને નહીં કહેતો.
જોયું ને?
હા વિચુભાઈ કે હા આ શું કર્યું?
એડબ્લ્યુ ને ગોળી મળી ગઈ, એડબ્લ્યુ ને ગોળી મળી ગઈ.
કાંઈ વાંધો નહીં, હમણાં તમને એડમ એમ દેવરાઈ દો. રેડી
હા
અલા હજી ઉતરો છું તોય ભિખારીનો વીણેશ માર પાસે કોણ છે?
સમીર, સમીર ને કોઈ કઈ કહે નહીં. રેડી સમીર ને કોઈ કહે ને તો મારા બાદડા થઈ જાય ભાઈ.
હું
રેડા નાખી દીધો ભાઈ,
મારા ભાઈબંધ ને કોઈ કઈ કહેતા નહીં, મહેરબાની કરીને.
રેડા નાખી દીધો. જો
સમીર શું છે? સમીર મારો ભાઈબંધ છે ભાઈ.
સમીર બોટિયો છે.
જો બંધ આવ્યા.
ક્યાં બંધ આવ્યો?
એક ઓલી ટ્રેન બાજુ જો અને ઓલું
ટ્રેન ક્યાં છે સમીર?
ટ્રેન વહી ગઈ.
એક ભીમા શક્તિ દે ઓલો તો સ્કેનર એનું
લોડો થઈ ગયો.
ભીમા શક્તિ વાળી આ ટ્રેનમાં એક મિનિટની વાર છે ને.
એ તો અહીંયાથી પકડાઈ જાય. હાલો ક્યાં?
જો બંદા આવો મારામાં
ક્યાં છે
આ જો જો ફૂલ ફૂલ એમ જો
જો જો જો કેટલો ડેમેજ હતો એક ખાલી પાથરી ની મારી.
કિલ્લો ભિખારી?
તે કે સોદીના તારી વાટ જો કે શેખભાઈ કિલ લે એટલે લેવા દેવી, તને હું આખો જ દઈ દે, લઈ લે ને.
બંધ થાય ભિખારી.
કઈ છો
આ રેડ હેડ મારી ગયો.
લેને પણ લે.
વાહ વિચાર ક્યાં માથે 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 એલા જો પાછો હેડ મારી ગયો. નહીં તે
ભાઈ નોક છે ઉપર વાળો નોક.
ઉપર બે બંદા બે
રીવા કે દે, રીવા કે દે ને.
કોક યાર આવો તું આ કોણ છે ભાઈ?
હું
બીજી જીવાય કરવાની.
ઓલો મર્યો કે નહીં? ખતમ કર્યો ને?
ના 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 ના
માથે બે છે એડબ્લ્યુ વાળા.
રિવાઈવ કરે, રિવાઈવ કરે.
હાલી છે ઉતરી ગયો.
બ્લુ ફાડ નાખો.
હા ઉભો રે, નાખજે વિશાલ.
આવું બરાબર સ્કાય નાખો. ઉભો રહ્યો. હવે તો ભાગી જાય.
હાલો તૈયાર રહેજો, તૈયાર રહેજો.
આ છે છે છે
ગયો એ ગયો ફોડ બંધો ઉતરો બંધો
ફોડ ફોડ.
ઓ ઉતરે, હજી ઉતરે, બંદો ઉતરે.
ઉતરો.
ઈ ફૂલ ડેમેજ છે યાર.
એક એક સાઈડ અગિયારસો.
ટોકન કેટલા છે?
જીરો
નહીં ભેગું થાય. ટ્રેને હાલો.
હાલ બે ચાર ફટાફટ. કોણ છે?
તારા મેં બે ભિખારીના એકલો જશો.
ના ના
ના
ટ્રેન ને કેટલી વાર છે સમીર?
નાખ ને.
વીસ સેકન્ડ. હાલ જલ્દી આમ આમ અમે પહોંચ્યા અહીંયા અહીંયા ભીમા શક્તિ વાળે.
ઈ તો અહીંયા ભીમા શક્તિ માં છે, અહીંયા જ છે. વિચુભાઈ ઉતરી જાઓ, વિચુભાઈ નીચે ઉતરી જાઓ. ટ્રેનમાં જઈ પછી પીકની માથે ઉતરશું.
હા જો તો ટ્રેનમાં જ્યાં છે.
ગાડી એવી બાદોમ જાન દે. કેટલાક છે? કવર થઈ જાવ પેલા, પોકી જશે એવી.
અમે નથી
ડેમેજ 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 ભાઈ ભાઈ ડેમેજ છે.
એક નોક છે, બે નોક છે.
જો
બે બે ડેમેજ ભાઈ ભાઈ બીજા આવ્યા.
ખાલી જાઓ ભોસડીનો, નાઈથી કવર આપું છું.
તું મરી ગયો.
ના ના
કોણ મરી ગયો?
કોઈ નહીં ભાઈ.
બધા જીવે એમ સાઈડમાં છો ને લોડા, તારા મોલું નહીં દેખાતું? ફ્રેન્ડ ક્યાં છે?
હેઠે વાળા ગેરેજમાં બંધા છે જો હેઠે વાળા
એની મની ગેંગ.
સ્કાર ઉડી ગયો.
લૂંટ ક્યાં છે? લૂંટ ક્યાં છે સોદીની? ગાડીની ઓલી છે ને ભોસડીની, લૂંટ જ નથી થતી. હાલો એમ ફોર્ટીન મળી ગઈ.
ગાઈસ હવે તમે મારા કિલ જો ખાલી થાય.
ખોટી નો છે નકરી મોટી મોટી વાતો કરી લ્યો.
ટ્રેન આવી
હવે મને સ્કાર મળી ગઈ છે ગાઈસ. મેગલોડોન
ગાડી લેને સમીર રાખી લોડા બેહવા દે આમાં.
બધી ગ્લો ફોડું છું.
બંધ આવ્યો, બંધ આવ્યા.
કિલ લે.
વિચાર કરી આવી જાય આવી જાય વિચાર. એ બંદો આવ્યો અહીંયા
તો અહીંયા વિશાલ
ના ના નહીં. હા તોય રીવા થઈ જાય.
ભાઈ બન ઓલા ટ્રેન પાસે રહેશે જેમ બને.
ટ્રેનમાં તોય રીવા થઈ જાય.
ગયો. હાલે એકને મારતો લે બાબા બાબા
હાલ આવી જા. બાથવાનું છે ભોસડી ના વરે.
ટ્રેનમાં હું તોય આવી જાઉં છું.
મારી જીભડી ફાટી ગઈ છે.
એ જીબડી
ગન લઈ લેજો. આમાં કેટલાક છે જોવાના છે પેલા.
આમાં ચાર છે.
એક જ છે.
ફાટે ગઈ બિચારા.
ચાલો
હાલો ફાટી નથી રહી. કોઈને અંડર એસ્ટિમેટ અંડર જાંગ્યો ન કરો કોઈને.
બસ
ઘડી ઘડી ખુલ્લામાં નહીં આવે, પેલા પાસે પગી જાઓ.
કોણ મારે?
એક જ ગોળીનો છે યાર.
તાશા વાપરી જાઓ કો કિલ લેવા. અર નાગડી શોધી નાખી જો કાંઈ વાર લાગી.
મેગ્લોડોન છે ભાઈ, મેગ્લોડોન
એફ ડબલ્યુ છે ને એ યાદ
F W F W.
મેગ્લોડોન મેગ્લોડોન.
હાલો પીકના ઘરની માથે ચોદી આવો.
ચાલ
હાલો દેખાડી દેવાનું છે ગુજરાતી કોણ છે નહીં.
યો ઓલે એડબ્લ્યુ માં કેવા હેડ બોલ મારતો તો એમ.
આપણે એની ગાંડ મારી લ્યો. છે કોઈ માથે?
હા લાગે છે લાગે છે.
હા
છે કોઈ?
નહીં નહીં નહીં
કોઈ નથી.
તો હું આગળ ઉતરીશ.
તોય માથે ઉતરો.
તોય માથે ઉતરો. હાલો બંગાળો કરવી લેતો આવો લાકડા.
જીરો
આ ઉતરો જો ઓલ ઉતરો.
ક્યાં
કા કા બચો દચ.
ઓલો સિંગલ બંદો. ડિગ્રી બસો દસ.
ક્યાં
ગાડી લીધી. ભાગ ભોસડીના.
હા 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 હા
વ્હાઈટ કપડા વાળો હતો ને મારી ના તો પછી ઉતરો હતો. એટલે ભાઈબંધ ભાઈઓ ભેગા હોય ને તો જંગ જીતે.
ખબર ન પડે પીકમાં મોન્ટી ભાઈની સ્કોડ ઊભી છે, ન અવાય સુધીનો.
હા શાંતિ બેઠા બેઠા ચા પીવાય ભાઈ,
તો જાઓ કે ને સુધીનો મરી જાઓ કે ને લોડાવો. કાંઈ વાર લાગી? એટલી જ વાર લાગે. હાલો ઉતરો હવે. અહીં શું છે સુધીનો ધાવવાનું? ક્યાંય ફાટી ગઈ, બોઈંડ સોદાઈ ગઈ. ત્રીજાનું મઝલ મળી ગયું. ઓલા ભાઈ લૂંટે ચાલો. ક્યાં નોક થયો તો એ સુધીનો?
તને ખબર
જીપ્સી પડી હતી જે બાજુ, જીપ્સી હતી બાજુ માર્યો હતો.
જીપ્સી ઓલી બાજુ.
એટલે જેકભાઈ છે ની બાજુ. હજે તો લોડા માથે છો બકરા. એટલે એમ ફરવા ક્યાં લીધું મેં? મારી ગન એડ્યો હોત ને બટકું ભરી જતો સમીર તને.
મારે એક બાપરે મેં તને ભાઈ એમ ફોટી
આમાં હું જી એટીન પડી છે.
અત્યારે તારે મારે હામું નહીં બોલવાનું ભાઈ, તારે ખાલી સાંભળવાનું.
મેં તને ભાઈ તને એમ ફોટી
હું હું બોલું નહીં.
મેં તને એમ ફોટી.
ચાલી બંદા હલાવે છે, જોઈ લો, ખોટું લાગે ને તો.
ઓ એ આમ આમાં હારે હારે તાર પર લેવું.
હજે ઢગલો કિલ થાય, હારે થઈ જાવ. હાલો બધા મારી ભાઈ બંદો
હા ઉપર આવું.
જાય અમારા બાજુ જાય.
હેડ શોટ બેબી ખતમ લઈ લીધો છે વિચુભાઈ એને મસ્ત રીતે.
કાંઈ નહીં.
એ એસડી ભાઈ પછી ત્રીસાની એમ ટેન જલ્દી બેસ.
લુખાશી આવ છે. આ તો એસવીડી ભાઈ હું લઈશ.
આઈ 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 ઓલા ઓલા લૂટ બોક્સ માર.
ક્યાં લૂટ બોક્સમાં છે?
હા હા
વિચુભાઈ પહેલા લેવું. સમીર જેકભાઈ ને કવર આપો.
ક્યાં છે
મેં ખાવા
કેટલાક છે વિચુ?
ઉતર આઈ પાસે વિશાલ.
હા, એક તો બાર બાર ના નીચે
આ ઉતરા સડાઈ ગયું એટલે બધા લોડા.
ફૂલ ડેમેજ જોઈ જોઈ ઓલો નાખ્યું ને
સમીર સમીર માર માર
ખતમ ખતમ. ફૂલ ડેમેજ છે
ગયો.
એક તો કેટલો
સમીર ઓલું ક્યાં છે?
ભાઈ જો તેજા બંદા માર્યો તો ન્યા જા.
એમાં છે એસવીડી ભાઈ.
હા જા જા.
તે મને દેખાતું નહીં થાય, કઈ દિશામાં જવાનું છે?
ત્રીજા ત્રીજા એમ ટેન સાથે ઉપર ઉપર ઉતરતો. હા જો હા જો આયા જો જો ઠીક છે.
વિચુભાઈ નીવે કરે આ ન્યા ને. હા તે વાંધો નહીં. હાલો એ મારી જ છે, એ તારે હારીનું નહીં થવું. એ લૂંટ મારી જ છે ભાઈ, મેં જ બંધન માર્યો હતો ભાઈ.
એડબ્લ્યુ વાય જોતી છે,
ક્યાં છે?
જોતી છે. અરે ડ્રોપમાં છે.
સમીર આ તે આ તે ભડવાઈ કરી હો સમીર,
અરે અતિ કરે.
ભોસડીના આ તે ભડવાઈ કરી છે. મને સોદું બનાવ્યો છે. આજે મને ચોદ બનાવવાનો પ્રયત્ન થયો છે ને. આ મુદ્દો છે ને જયભાઈ ની હારે ઉછળ છે. આ વાત હું જયભાઈ કરી તને માર ખબર છો.
હું હું આ તો ખબર ભાઈ ઓય એ ખાલી
જી એટી નથી ભોસડીની જાંટ જેવી. પહેલી વાર મને કોઈક રમાડી ગયો છે. આનું આજે કરી રમ્યો છું.
હા,
ખબર છે
હા ભાઈ હું આજે કરી રમી જાઉં જયગીભાઈ.
અમે અમે રમી જઈશ.
હા
અમ ગાંડી ને તું રમી લે એટલે તું રમાડશે.
એટલે હું આજે કરી સમજાય ભાઈ. હું યાર ભોળો માણસ, તને ખબર ને મારી, તું મને ઓળખ ને.
હા, હું તને ઓળખી ગયો ભાઈ.
મારે કોઈ યાર આડોડાય ન હોય. કોણ ભાઈ ઓલી છે આર્સેનલ.
નહીં.
તે કામ કરો ફેક્ટરીમાં લો, છેલ્લા જણથી ફેક્ટરી બાજુ નમીએ, પછી ત્યાંથી આપણે જાવું ઢાળિયા બાજુ.
હાલો નીચે જીપ્સી.
રેડી? ટ્વેન્ટી સેવન બંદા આજે લાઈવ છે ગાઈસ.
અહીં તો આવવા દે ને તું, અહીં તો જવાનું આપણે.
અરે બેસે ડ્રોપ ઇન હાલ હાલ જલ્દી બેસ.
ભાઈ, એક જ સેકન્ડ હાલ. તમે ગ્રોઝા એક્સ પડી,
મેં તો
ये कोई दीवाना कहता है,
ગ્રોઝા એક્સ.
એ કેવા વાપરો ચોથાની
कोई पागल समझता है।
ફેક્ટરી બંધ.
નેટ ગયો ને ના ને આવ્યો
મારું વીડિયો
જો કીધું.
વિચાર.
માથે છે હાવ.
હા
યાલો ને મેરે વાસ્તે ક્યાં કુછ નહીં કિયા. હાવ માથે છે વિચુભાઈ. હે
ઉપર હમણાં એલિમેટ થઈને મળ્યું.
ઉપર હાવ માથે છે.
હા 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 માથે
રેવા દે. એ બંધો આવ્યો.
લાલ લાલ એવું
ક્યાં છે
જો જો ભોસડીનો સે પોચનકમાં બંધ આવે ભાઈ બન.
એ?
ગ્લોર પાડ. ઓલરેડી હેડલે માટી ગયો યાર.
માથેથી માથે તાટી ગયો.
હા
વિચુભાઈ લૂંટ કરી તમે આવો, મારી પાસે ધમલો લૂંટ પડી છે.
હા ઉપર જઈને ઉતારી દઉં,
એ પેલા તમને ઉતારી દે.
મારી નાખું.
તો ટ્રાય કરો જો.
ત્રીજાની અંદર.
લ્યો
જો કહેતો તો રીવા કર સમીર.
હમ
પાછો માથે
રે હું જ કરીએ ઓરે.
એસવીડી છે ભાઈ.
અપા એટલે કહું છું ઘડી કે અહીં પાવીએ ને ભાઈ.
હા તો એ ઉતરશે તો ક્યાં જાય? ઉપર એવું કરું, ઉપર લઈ લો.
સમીર પોર્ટલ લઈને માથેથી વેલ તો.
ઉપર આવી જા ગુજરો.
હા ઉપર છે સકડે.
હા
હા હા
હાવ સકડે માથે છે.
હા
રેવા દે સમીર, પોર્ટલ બગાડવું નહીં, રેવા દે ને, આપણે રાખશું કામ આવશે.
અમે લઈ લીધું યાર.
કટ્ટો પડ્યા ભાઈ બંધ
નહીં.
બંધો છે અહીંયા ચેકી ભાઈ.
દેખો તું એડબ્લ્યુ મારી મને. એ બંદો છે,
ક્યાં
એ નીચે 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 શોપે આવ્યો લગભગ.
એ મોકો છે, મોકો ડેમેજ છે.
ઝોનમાં છે ભાઈ બંધ. પાછળ છે સમીર, આ બાજુ હાલ તો ઓલી બાજુ મારી લેવી હાલે ને લોડો થાય ને
હમ હાલ હાલ.
ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી, ગાડી આવી મારા પરથી તમારી બાજુ આવી, અંદર જ આવી.
અંદર આવો તો પગાઈને ફાડ નાખશો તમે ચિંતા કરીમાં.
જો ઉજરો એકસો ત્રેવીસ
એ વાહે
સમીર આવશે.
ડેમે છે, ડેમે છે.
સમીર ન્યા આવ્યો.
ગયો
એકસો ત્રેવીસ આટી જતો ઓલું કેવાય એસવીડી.
હાલો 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 ભાગો પેલા ઝોન ભાગો.
મારે બાબુ મોઢે રશ કરવા આવ્યો તો
પગલા પાછળ જાઓ, પાછળ જાઓ સમીર લાગુ.
સમીર ન્યા લાલ આવ્યો એટલે અંદર ગેરેજમાં બંધો છે. આ કોઈ આવતું નથી વિચુભાઈ. ઠીક અહીંયા છે. એ રોજ રહ્યો દેખાણો નહીં, વહી ગયો સાઈડમાં.
હા જો આ અંદર બહાર જેક, આ જેક બહાર
બોલ છો રેવા દો રેવા દો. જે કે અહીંયા તું એ કિલ લેવા જાય
ભાઈ પાસે તો તમારે ભાઈ હોય
મારશે
તું અહીંયા ઝોનમાં ગાંઠ ફાડ નાખશે ઓલા બોટી દેહે.
બીજા બંદા ભાઈ ભાઈ.
આવી ગયો.
સમીર આપણે પોર્ટલ છે ને ઓલા ઘરની માથે નાખવાનું છે તારે.
હા હા માથે ચડી જાય.
રે અત્યારે નહીં, ઓલો એસવીડી વાળો ઉતરો છે માદર શોધ ને મારવાનો જમણી બાજુ આવશે એની બેન ને.
હા પણ એમને આગળ આગળ થાય
મારે એસવીડી જોતી છે.
હોટલ ઉપર અહીંયા મસ્ત ઝાડવાના કવર નાખી દીધું.
કોઈને કાંઈ પેટું પડ્યું છે?
હું ભાઈ
પેટ્રોલ નહીં હોય ભાઈ બન.
પેટી પેટી
સમીર નાખ્યું કેમ દીધું?
એમો નહીં બધું
ઘરની માથે હરખે જવાનું હતું ને કવર મારે બનાવી દીધું યાર.
અત્યારે નાખવાનું કીધું તું લોડા. ત્યાં બધી બાજુ તમને બુઈંડ નો ફાડી નાખે કેજો મને.
કશું જ નહીં થાય.
આ બાજુ રહ્યો, આ બાજુ રહ્યો, પછી મારો બીજું ભાઈ યો યો ગણમ આઈને ભાઈ
છેવટે હું જાતો એક કવર કોઈ પેલો લેન્ડમેન મૂકી ગયો ટાઈમ બોમ્બ.
નથી
અહીંયા કોઈ નહીં આવે સમીર. હવે ખબર પડે તને ન્યા એ બાજુ હતું કોઈ જો ઉપર આવ્યો એસવીડી વાળો જો જો ભોસડીનો
એક જ
હા
લે હું અહીંયા લૂંટતો હોય એને એસવીડી છે.
જા
ના પડે મોત મારે
કોઈ પેલો બક્સું છે યાર વીણવાનું.
ક્લોક ટાવર
હા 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 હા
હે
ક્લોક ટાવર
હા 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 હા. ક્યાં પણ ગાઈઝ બોન લઈ લીધી ને પડવાની. એ એડુલિયમ છે વિચુભાઈ તમારી ગન. આ કોકે મને ઠોકું બનાવ્યો પાછો એસવીડી નું કઈ નામ એમ ટુ બી ટુ
શું છે?
તમે રિપેર કેટલા આવી ગયો?
લેવા કે સોરી લઈ લેજે ભાઈ.
હે
રિપેર કેટલા?
લઈ લેજે, હું ટ્રીટમેન્ટ લઈ લઉં.
હા
વિચુભાઈ
હા
હજી એક લાઈન
આપણે કામ કરીએ, આપણે નીચે રેવી
લે માર પાસે એક હશે.
હા તો વાંધો
એટલે આમ છે રશ કરવાનું થાય ને તો આ બે ઉપરથી આપણને કવર આપીએ કે, અને આપણે બે રશ કરીશું.
એર હવે વધારે છે.
યાર એમાં મશીન નહીં ને ભાઈ બન.
મશીન છે તાર પાસે?
લાલ એવું લાલ એવું અંદર છે કોઈ? વિચુભાઈ અંદર આવજો.
ના ના લાલ નથી, ઉપર મારે છે એનું લાલ.
હાલો
ઠીક, એનું લાલ છે તો ક્યાં વાંધો જ છે, લોચો જ નથી દીધું કોઈ.
મશીન ભાઈ વાહ,
ભાઈ બંદા લોકેશન કહેજો અમને,
દેખાવા દે.
દેખાય તો કહી દે.
મશીન છે તમારા પાસે?
ના ના નથી નથી.
જરૂર નથી હવે નવ બંદા છે યાર, આમાં ક્યાં તું સ્નાઈપર એમાં જરૂર પડશે?
નવ માં ચાર આપણે, એટલે મારા ગણિત ના પ્રમાણે છ બંદા બાકી.
તું બોટ છો ગણિત પ્રમાણે ભાઈ.
એ જો
હા તમે પાંચ વાગે ડિગ્રી બોલ
આ જો ડાબી બાજુ આ નાળીની પાસે સિંગલ બંદો છે, અને ઘણી મારી છે, એક એટલું મારવાની દેર છે ભાઈ બને.
નાળી
સિંગલ જ છે ને, હમણાં ઉઠશે જોઈએ અને ઠળિયો પાકશે.
એ બંદો ઉતરે ભાઈ, બંદો
રીવા ક્યાં, રીવા ક્યાં? મારો માથે ઘડી જાઓ ભોસડી ને કોઈ હેઠે આવો.
ગયો નહીં.
વિચુભાઈ
અરે ભાઈ મારે બંદો માથે હજી કેમ તો બોલ લે.
માર્યો?
હા
આ તો બોલો જ ખરા, લોડાવ એમ.
મને થોડી ખબર હતી.
હા ભાઈ
તો બહાર આવજો.
સમરો ભાગે છે, એને કોઈ મારે છે.
હા સ્કાયલર, હા સ્કાયલર, હા સ્કાયલર આપણે બધું કામ.
જો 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 વિચુભાઈ, એટલે હું ઇમોટ કહી દઉં એટલે એને સારું લાગે. લે ભાઈ બન.
જો અહીંયા જો, આ વાળા ઝાડા વાહે
ડિગ્રી બોલ, ડિગ્રી બોલ.
નાળિયેરી ની નાળિયેરી રે જમકુડી રે જમકુડી.
માથે છે, માથે માથે માથે
ક્યાં
ક્યાં માથે? એ લાલ એવું તમારી પાસે?
અમાર પાસે.
તમને મારે એને મારે.
ઠીક, મારે એનું લાલ હવે. સૂર્ય સૂર્ય ક્લોક ટાવર જો તા ચાલે ભાગે
હા
એ રીવા રીવા
જો જો જો, ઈ વાળો જો, ઈ વાળો જો.
ગયો ને, ખતમ લઈ લેજે. હું આ વિચારને રિવાઈવ કરું છું.
ખતમ નહીં થાય કેમ કે કવરમાં આવી ગયો છે.
બરાબર સ્કાયલર લાવો.
જો અહીંયા બે બે બંદા
કવર કર, કવર કર, તું કવર કર સમી નથી.
ફૂલ ડેમેજ છે યાર.
દાંત લેવો એક
હાલે રશ કરવા આવજો, રશ કરવા આવજો.
ઈ વાળો જો, ઈ વાળો જો, ઈ વાળો જો, દાદરા વાળો જો, માથે બે છે. તમારે જવાનું હોય કવર આપો.
રેડ ઉજરો.
ડેમેજ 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 ફૂલ ફૂલ ડેમેજ. મારો મારો
હા બાબા નેઠી થાય. એ વ્હાઈટ કપડા
આય મારી લીધો દાદા.
માલી તો સમીર ને.
આઈ ગયો.
આ તો બોટી ગયો. છેલ્લો વજો ક્યાં કે મેડિકલ ફાઇટ લેવી છે?
છેલ્લા બે
સિંગલ છે, એક તો નોક પડ્યો છે. હાલો એક એલિમેન્ટ થઈ ગયો. એ સમીર વાળો કિલ આવી ગયો.
આય આઈ આઈ હવે એક
આ મેડિકલ ફાઇટ લે લગભગ ક્યાંક. આ ઉતરે
ઉતરો ઉતરો.
લે સો થયો.
લે ભોસડી એ ઉતરતો તો બોલો જો.
ઓ ઓ ઓ બધી લૂંટ, બધી લૂંટ હતી પણ પછી એન પાસે.
જબરદસ્ત ગાય કોર થી તેના ભૂરી દિયા ભૂરિયા બુયા કરી છે ભાઈ.
આયો આયો હું રેમો હું કિલ નકરા કિલ લેતો તો મને ખબર છે.
આ જેકભાઈ રમી ગયા છે. गाइस जैक भाई के आगे कोई कोई बोल सकता है क्या? ए जैक भाई।
તમારા તમારામાં કોઈક નવરો હોય ને તો ભાઈ શેખભાઈને આપી દેજો હો ભાઈ, એ તમ તાર રાજી ખુશીથી લઈ લે. કાંઈ વાંધો ના ગાઈસ, ગેમ આપણે બહુ જોરદાર રહ્યું છે. જો તમને પણ મજા આવી હોય તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાત ને ખૂણે ને ખૂણે શેર કરી દો ખાલી જા અને બને રહો ચેનલની અંદર ઢીલા.